આ જો બે.
શું બે? આ તો શું છે?
એક જ છે.
આને શું કહેવાય?
આ જો.
Happy Diwali.
જગાબાને તો ઓલઈ ગઈ. જગાબાને ઓલઈ ગઈ, ઓલઈ ગઈ જગાબાને. આમ જો.
આ જો.
થોડું ગારું ખાનું એમાં.
કલર વાળી ગયો છે.
આ જો.
એ પરખા, ચેડે તળિયું
અરે પાણી, પાણી.
અલા, એ આ સાંઈ આવ્યું.
તૂટ્યો.
આ પાણી આવ્યું શું આપણી નદીમાં?
નદી આવી, નદી.
આ નદી આવી.
નદી આવી હે. પેલી બના નદી આવી હે.
આ જો.
બના નદી આવી.
બના નદી આવી લાગે.
આમ જો.
એ પરખા.
હા.
ડૂબચી માર, ડૂબચી.
ડૂબચી ના મરાય.
પગામાં, પગામાં.
ડૂબી જવું તો.
જગા પગામાં આવ્યું પાણી તારા.
આ દો, તમારા કરતા બધા કરતા માલે મોતી.
શું છે?
આ દો. દો હે.
એ વાત તારી હાવ.
દો.
જો બાર બાર આમ બાર જો પેલા બુશર્ટના ફાંકા
દો.
આ તો મોટી આને તો.
હા, કલરિંગ વાળી.
જો, એ પલખાન તો આવલી કે જેવ જો પતિ દી.
બંધ ના કરો, લો, ચાલુ રાખો, ચાલુ રાખો.
જો, આવું જુએ.
એ
મફતના લો ને ફર.
Happy Diwali, happy new year.
આ ગોરધન ને થોડોક ઓછો લાગે.
ગોર ગોર રમો બધા.
હાલ તો એક.
શું લેવા? એક જ છે. આમ હેડો, ગોળ કોડાડું થઈ ગયો. આમ.
આ તો પણ અડાડી દે છે ચાક કોરો.
હા, અડાડે બહુ નહીં હલાવવાનું.
આ તો નામ લે, જોના નામ લે.
કાક બોલો ખરી એટલે.
આ તો ખબર નહીં કે આપણે આમ મજા આવે એવું રમવાનું.
ઓ પરખાબા, ચાલુ કરવા દો.
રમો ભાઈ, રમો. આ તો રાસ દાંડિયાનો પ્રોગ્રામ રાખવાનો છે.
આમ જો, આપણે જો.
આ દો, એ. આ તો કેહલી બંકા ખેલે તમાલા કોમ નહીં.
તું તો જો.
તુતા, આમ
અમે ચાલા ઘણાને ગમતું રે નથી.
વાહ ભાઈ વાહ, તું કલો તમારી વાત.
અમે ચાલા ઘણાને ગમતું રે નથી. અમે ચાલ્યા અમારા ટેલેન્ટ થી ભાઈ.
વાહ ભાઈ વાહ, તું કાન તમારું આમ દાખો.
પરખા, તને શું આવડે છે કાંઈ?
ઓય, આ જો.
શું? ઈ આમ તો તું બારીક છે. લાવો, લાવો.
આ તાકો તાલે.
જો.
આ મને કાંદી કા ચાલુ તે.
પેલો વારો તારો, રમતો તને કેવું આવડે?
આદુ તો વતે ઉભો તું.
રમી લો, તમે પેલા રમી લો, રમો.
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 દિગદંગ દિગદંગ દિગદંગ.
રમો. રમો.
આવું આવલે ના આવલે.
વાહ ભાઈ વાહ, જબર રમો તમે તો.
પાણી આવ્યું નદીમાં ભાઈ, પાણી.
રમો, રમો.
આવ્યું નદીમાં.
જલ્દી કરો. હા, તો બીજાનો નંબર આવે. તમારો સસુરિયો જ થાશે.
હા, ઓલા આ પલખાન તો કઈ આવડતું જ નહીં, શું કરવાનું?
ઉઈ, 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 ઉઈ.
રમી લો.
એમ ના આવે, આમ આવે દુ.
અલા, ઓલવી ગયું મારું.
હા, તો ઓલવાઈ ગયું.
એમને ઓલું.
શું કરવાનું હવે?
જો, થઈ ગયું ને ચાલુ પાછું.
એમ ના થાય ચાલુ.
જા, તોતરો તો તોતરા જેવું કરે.
એ તોતરા ખાલી પકડવાનું આવે આમ. તોતરાને ગતું આવડતું નથી.
આ ભંગા છે.
હવે સાઈડ મારો બધા.
નથી લે.
બધા સાઈડ મારો. આ સાઈડમાં થઈ ગયો.
આ હા, જલગો જગો આવેલો હાલો.
કેટલા ના હોય છત્રી.
તમારે કોઈ નહીં આવડતું, આને પકડ તું. આને પકડ. આયા ગજા.
વગાડો.
ટંગ ટંગ ઢીંગ ઢંગ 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 ઢંગ. આ માલો પેલા બાલી નાખો.
વગાડો.
એ આના લમતા કેવા ખાલી ચકલી માલે લાવો. એ પોલાન આ પલખાન દો, પલખાન દો તો.
ચાલો બરી ગયો.
પરખાને પૂરું થઈ ગયું. આ લાવો લાય આજો, આ તો આજીવન છે.
લાવો તો કાંદી કાકા એક ડોલી આલો તો.
આજીવન છે, આજીવન.
હપ લમો. કાંદી કાકા.
મારે ઉરી જવા આવ્યું.